વલસાડ જિલ્લાના ધરમપુર હનમતમાળ ગામ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઉજવણી કરાઈ. ધરમપુર તાલુકાના હનમતમાળ ગામના મૂળગામ ફળિયા ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ અને વહેલી સવારથી દેશના અનેક મંદિરોમાં પવનપુત્ર હનુમાન કી જય, જય શ્રી રામ ના નારાથી પરિસર ગુંજી ઉઠ્યા હતા. આજે ચૈત્ર સુદ પૂર્ણિમા એટલે હનુમાન જયંતી નિમિત્તે હનમતમાળ ગામ ખાતે ભાવિ ભક્તો ભવ્ય શોભાયાત્રા 3 કિમી નીકળી હતી અને ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા વલસાડ જિલ્લાના માજી જિલ્લા પંચાયત સભ્ય ઝીણાભાઈ પવાર, હનમતમાળ ગામના આગેવાન VijaybhaiMahla સહિત આગેવાન તથા ગામના તેમજ આજુબાજુ ગામના ધર્મપ્રેમી લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રિપોર્ટર બાલુભાઈ કે ગાવિત, ધરમપુર, વલસાડ. Madhya Gujarat No Awaz news channel net share, like અને સબસ્ક્રાઇબ કરો.